નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડા સટી બોલાવતા હશો. જી હા મિત્રો, તમને ધોરણ દસ ની અંદર મારો કદાચ અનુભવ હશે જ અને નહીં હોય તો બારમા ધોરણમાં થઈ જશે. આજે તમારા માટે લઈને આવી ગયો છું સમીક્ષાત્મક નોંધ. બરાબર, સમીક્ષાત્મકની અંદર એવું બની શકે કે આમાંથી બેઠે બેઠી તમારા બોર્ડના પેપરમાં જોવા મળે. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે મને તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક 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 સ્વાગત અભિવાદન કરું છું. આવો મિત્રો શરૂઆત કરીએ, સમય નહીં બગાડું. પીડીએફ જોતી હોય તો પણ મળી જશે, હું ખાલી પ્રશ્ન જ બોલવાનો છું. આવો સમીક્ષાત્મક નોંધની કરીએ શરૂઆત. તો કે ભાઈ અધર્મનું આચરણ, આ અધર્મ આચરણનું અંતિમ પરિણામ, ભાઈ જો આવી રીતે આવી શક્યો. બીજું, નારીની સામાજિક સ્થિતિ વિશે સ્મૃતિકારના વિચારો. ત્રીજું જોઈએ તો કે વેદાભ્યાસના પાંચ સોપાનો, આને કરજો જ મારા વાલાઓ કે ભાઈ દક્ષ સ્મૃતિના પ્રસ્તુત પદ્યમાં જ્ઞાનોપાર્જનની પદ્ધતિ દર્શાવવામાં આવી છે. અધ્યયન પદ્ધતિના અહીં પાંચ સોપાનો વર્ણવવામાં આવ્યા છે. આવું કઈ પછી ફકરો પાડી અને શરૂઆત કરવાની કે ભાઈ પ્રથમ સોપાન વેદ અર્થાત વિદ્યા કે જ્ઞાનનો સ્વીકાર કરવાનો છે. આવડતું જશે બધાને. પછી તે જ્ઞાનની પ્રાપ્તિના સાધન તરીકે ગુરુ યુનિક રીતે આવી શકે ભાઈ. ભાઈ પ્રકૃતિના તત્વોમાંથી દત્તાત્રેયને પ્રાપ્ત થયેલો બોધ શું પ્રાપ્ત થયો? તો કે ભાઈ યદુ રાજા છે એ પ્રસન્નચિત વિહરતા અવધૂતને એમણે જોયા હતા, એ જોઈ સહજ આશ્ચર્ય થયું અને એમની પ્રસન્નતાનું કારણ પૂછવામાં આવ્યું ત્યારે જે જવાબ આપ્યો એ જવાબ છે એને કોને કોને ગુરુ બનાવેલા? તો કે ભાઈ પૃથ્વી ગુરુ બનાવ્યા, જળ ગુરુ બનાવ્યા, સમુદ્રને ગુરુ બનાવ્યા, ભ્રમરને ગુરુ બનાવ્યા, મત્સ્યને ગુરુ બનાવ્યા. એની વાત એની ચર્ચા તમે કરી શકો કે ભાઈ ભ્રમર હતા તેને શું કામ ગુરુ બનાવ્યા, માછલી છે તેને શું કામ ગુરુ બનાવી, બરાબર, સમુદ્ર છે તેને શું કામ ગુરુ, કયો એનો ગુણ છે એને ગ્રહણ કર્યો. ચલો પછી દ્રૌપદીની મનોવ્યથા most imp છે, આને બધા કરજો. કિરાતાર્જુન છે મહાકવિ ભાર, બરાબર, એમાં વિરચિત, એમાં પ્રથમ સર્ગની અંદર આખો પ્રસંગ છે, આ કહેવાનો છે અને વાંચવાનો છે અને લખવાનો છે. દ્રૌપદીનો યુધિષ્ઠિરને ઉપાલંભ, બરાબર, શું આવે છે કહેવાનું, ટીટ ફોર ટેટ, સઠમ પ્રતિ સાઠ્યમ કુર્યાત, બરાબર. પછી કીધું આર્જવમ હિ કુટિલેષુ ન નીતિ, આવું બધું લખો. વિચિત્ર રૂપા ખલચિત્ત વૃત્તય, એટલે સામેવાળા શિક્ષકો માર્ક આપી જ દે વાલા. આગળ યક્ષ યુધિષ્ઠિરનો સંવાદ, યક્ષ અને યુધિષ્ઠિરનો સંવાદ છે આમાં આપણે લખવાનો છે. પછી આગળ એમાં જોઈએ યક્ષ યુધિષ્ઠિરનો આખો આ સંવાદ છે. પછી કે છે યક્ષ યુધિષ્ઠિર સંવાદની પૃષ્ઠભૂમિ શું હોઈ શકે ઈ લખો. પછી છે શારદા વંદના, બરાબર, મહત્વની વાત, ભગવતી પ્રસાદ દેવશંકર પંડ્યાની પ્રણમામી મુદાની અંદરથી.
અને આગળ ઇન્દ્રાસન અને નિદ્રાસન, આ બંનેમાં બહુ બધો ફરક નથી, પણ તમે જોતા તમને ખબર પડી જશે. પછી શક્ય અશક્યનો ભેદ, બરાબર? શક્ય અશક્ય સુભાષિત મધુબિંદવમાંથી આખી વસ્તુ પ્રસ્તુત છે. પછી સજ્જનોનું વચન સુધા સુભાષિત મધુબિંદવમાંથી લેવાનું. પછી શિવ પાર્વતીનો સંવાદ યાદ રાખજો ભાઈ, બરાબર? તમે કોણ છો? તો કે હું ત્રિશુળધારી શિવ છું. જો તમે ત્રિશુળધારી હોય, બરાબર, તો સૂળવાળા હોય તો વૈદ્યરાજને શોધો, એવી બધી વાતો. પછી તેજસ્વીનું મહત્વ, કોનું મહત્વ? તેજસ્વીનું મહત્વ. અને ભગવાનના વિવિધ સ્વરૂપો, ભગવાનના વિવિધ સ્વરૂપોનું વર્ણન, એની આપણે વાત અહીંયા લખવાની, બરાબર? કોણ કોણ હતા? તો કે કૃષક, તંતુવાય, પ્રશિક્ષ, વૈજ્ઞાનિક, સાધુ, સૈનિક. પછી કૃષકનું મહત્વ પૂછે, કૃષકનું મહત્વ શું? જ્ઞેયમ રૂપમ તદૈવ મેં તો શ્લોક પ્રમાણે એનું લખવાનું. શિક્ષકનું કાર્ય શું છે? બરાબર, શિક્ષિત કરવાનું, તો એ કરવાનું. આની પીડીએફ મળી જશે. ભોજનના પ્રકારો ભાઈ, બરાબર, કિમ વૈદ્યન પ્રયોજનમ, ભોજનના પ્રકારો અને આહાર અને વ્યાયામ, આહાર અને વ્યાયામ. પાણીના ગુણ અને અવગુણ, પાણીના ગુણ અને અવગુણ, શીતળતાવાળી વાત કરવાનું. પછી ચંદ્ર અને કમળની અન્યોક્તિ, ભાઈ નિરર્થક જન્મ છે વાળી, અને હાથી અને કૂતરાની અન્યોક્તિ. આ બધા બેહક બેઠે બેઠા પરીક્ષામાં તમને પૂરેપૂરા જોવા મળવાની શક્યતાઓ, સંભાવનાઓ રહેલી છે. જો ધોરણ બાર ના આવા વધુ વીડિયો જોતા હોય તો નીચે કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આવીને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનૂન અને અલગ જુસ્સાથી નવા વિડીયોમાં મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.